અતિશય દુઃખદ સમાચાર મળ્યા. રાજકોટના game zoneમાં આગ લાગી અને અત્યંત દુઃખ છે. આને રાજકીય રીતે લેવાની જરૂર નથી. માણસના જીવથી વધારે કિંમતી દુનિયામાં કોઈ વસ્તુ ના હોઈ શકે. એક ઘટના, બે ઘટના, ત્રણ ઘટના, એ પછી પણ સરકારના પેટનું પાણી કેમ હલતું નથી એ વાતનું દુઃખ છે મને. નાના નાના ભૂલકાઓ, જેનું ખૂબ લાંબુ ભવિષ્ય હોય, એવા બાળકો બળીને ખાખ થઈ ગયા, ઓળખી ન શકાય એવા થઈ ગયા. કહે છે કે ડીએનએ ટેસ્ટ પરથી એ કોનો મૃતદેહ છે એ નક્કી કરવું પડશે. મોરબીનો પુલ તૂટ્યો હોય, પાલનપુરનો બ્રિજ તૂટ્યો હોય, વડોદરામાં બોટ ઊંધી વળી હોય, સુરતમાં game zoneમાં કે બીજે આગ લાગી હોય, આ નિષ્કાળજી નહીં તો શું કહેવાનું આને? ભારતીય જનતા પાર્ટીની સરકારને 156 સીટો આપી, ખોબે ને ધોબે લોકોએ મતો આપ્યા છે. શું તમારી કોઈ જવાબદારી જ નથી? હાઈકોર્ટે વારંવાર સરકારને કહ્યું છે કે ફાયર સેફટીના પૂરતા પૂરતા પ્રાવધાન રાખો. એક પણ માણસનો જીવ જાય ને, કોઈ પણ મોટી રકમ વળતર એ માણસનો જીવ પાછો ન લાવી શકે. શા માટે આવી અનદેખી થાય છે? વ્યવસ્થિત હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે, હું જવાબદારીપૂર્વક કહું છું, નહીં તો આવું ન થાય. કોઈ ખૂણે ખાંચકે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી નહોતી. Rajkot જેવા શહેરના મધ્યમાં ચાલતું હોય, તંત્ર શું કરે છે? ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, બધે જ તમને લોકોએ સત્તા આપી છે, તો જાનમાલની સુરક્ષા એ તમારી જવાબદારી નથી? શું કરો છો તમે આ? ગુજરાતીઓએ તમારા પર વિશ્વાસ મૂક્યો છે ત્યારે તમારી જવાબદારી બેવડી થાય છે. તમે ભાજપના ધન સંગ્રહ માટે પૈસા લો, 82 અબજ 52 કરોડ રૂપિયા ભાજપ પાસે ઓફિશિયલ ધન સંગ્રહનો આંકડો જાહેર થાય, તમે તમારી વાહવાહ લૂંટો, પબ્લિસિટી સ્ટન્ટ થાય, રોજે તમારી ખૂબ મોટી જાહેરાતો આવે, પરંતુ લોકોને જાનમાલની સુરક્ષા માટે તમારે કંઈ જ નથી કરવાનું. અત્યંત દુઃખ સાથે કહું છું, હજી જાગો. એક પણ વ્યક્તિનું જીવન એ અતિશય કિંમતી છે, અમૂલ્ય છે, કોઈ મૂલ્યમાં ના આંકી શકાય.
સરકાર આટલી આટલી ઘટનાઓ પછી પણ આંખ આડા કાન કરીને બેઠી છે. હવે કહેશે ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા કે બધા જ game zone બંધ કરી દો. હવે ફાયર સેફટી હશે, કાયદેસર ચાલતું હશે, એ બંધ કરશો થોડા દિવસ, પાછા હપ્તા લઈને ફરી પાછું એ જ ધંધો ચાલુ થશે. મહેરબાની કરીને એક જવાબદાર લોકશાહીની સરકાર તરીકે આ સરકાર વર્તે એવી આશા રાખું છું. જે વ્યક્તિઓએ, જે પરિવારોએ પોતાના પરિવારના સભ્યો ગુમાવ્યા છે, કોંગ્રેસ પક્ષ તરફથી અને વ્યક્તિગત રીતે એમના દુઃખમાં હું ભાગીદાર થાઉં છું. મારા તરફથી આ દિવ્યગત આત્માઓને શોકાંજલિ અર્પણ કરું છું. એ નાના બાળકોનો કોઈ ગુનો નહોતો, એ પરિવારનો કોઈ ગુનો નહોતો. તો સરકારના ભરોસે ગયા હોય કે game zone ચાલે છે ને, બધું કાયદેસર હશે, અમે સુરક્ષિત રહીશું એમ માનીને વેકેશનમાં એ બાળકો ગયા હોય, એને જીવ ગુમાયો. શું નૈતિકતાના આધાર પર આ સરકારે કંઈ સ્વીકારવાનું છે કે હજી ઠીકરા કોક ઉપર જ ફોડવાના છે? મને ખબર નથી પડતી. કમસે કમ ઈશ્વરનો તો ડર રાખો એટલું જરૂર કહીશ. દિવ્યંગત આત્માઓને મારા તરફથી શ્રદ્ધાસુમન.
Rajkotમાં ગેમિંગ ઝોનમાં ભયાનક આગને કારણે 22 કરતાં વધારે માસૂમ બાળકો અને અન્ય લોકોના મોતના સમાચાર મળ્યા છે. ખૂબ દુઃખ સાથે તમામ દિવંગત આત્માઓને શાંતિ માટે પ્રાર્થના કરું છું અને પરિવાર પર જે અણધારી આફત આવી છે, જે ન સહન કરી શકાય એવું દુઃખ આવ્યું છે, એ સહન કરવાની પરમાત્મા તમામ પરિવારજનોને શક્તિ આપે એવી પ્રાર્થના પણ કરું છું. વારંવાર આવી ઘટનાઓ બને, માસૂમ લોકોના જીવ જાય અને ત્યાર પછી સરકાર એના તપાસના આદેશ આપે. આજે Rajkotમાં પણ બહાર આવ્યું કે ફાયરની એનઓસી ના હોય, મહાનગરપાલિકા તરફથી વખતો વખત એનું મોનિટરિંગ ના થતું હોય, ચકાસણી ના થતી હોય અને તંત્રની ઘોર બેદરકારીને કારણે, ભ્રષ્ટાચારને કારણે, થોડા લોકોને લાભ કરાવવાની નીતિને કારણે આવા બનાવો વારંવાર ગુજરાતમાં બને છે. અનેક માસૂમોના જીવ ગયા. ત્યારે આજે દુઃખ સાથે પણ સરકારને કહેવું છે કે આવી ફરી ઘટના ના બને એટલા માટે તાત્કાલિક તપાસ થવી જોઈએ. જે પણ જવાબદારો હોય એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. આખા ગુજરાતમાં જ્યાં પણ આવા વધારે માત્રામાં લોકો આવતા હોય, મેળાવડા થતા હોય, આવા ગેમિંગ ઝોન હોય, એ તમામ જગ્યાએ સુરક્ષાના નિયમોનું કડક પાલન થાય એ માટેના સરકારે ત્વરિત કાર્યવાહી કરવી જોઈએ.
આજે અનેક લોકો હોસ્પિટલમાં સારવાર પણ લઈ રહ્યા છે, ત્યારે તમામ લોકોને તાત્કાલિક સારામાં સારી સારવાર મળે, ઝડપથી સાજા થાય એવી પણ પ્રાર્થના કરું છું અને સાથે સાથે અમારા સૌના તરફથી તમામ મૃતકના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરું છું.
દરેક ઘટનાઓની અંદર નાના માણસોને કાર્યવાહી કરીને જેલમાં પૂરવામાં આવે છે. જે મોટા મગરમચ્છ છે એ તો મોટી રાજકીય વગ ધરાવતા હોય છે. જે મોટા મગરમચ્છ છે, જ્યારે આ જે ઓપનિંગ થતું હોય છે એમાં કલેક્ટર હાજર હોય, મ્યુનિસિપલ કમિશનર હાજર હોય, પોલીસ અધિકારી હાજર હોય, કોઈને કમ્પ્લેન કરવી, કમ્પ્લેન કરવા જાય ક્યાં? મહદઅંશે આપણે જોતા આવ્યા છીએ માત્ર નાટકો થાય છે એસઆઈટી ના. મને તમે સમજાવો, તક્ષશિલા અગ્નિકાંડમાં કોને ન્યાય મળ્યો છે? બરોડાવાળી ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? મોરબીની ઘટનામાં કોને ન્યાય મળ્યો છે? વાતો કરવામાં આવે છે 5-15 દિવસ અને ત્યાર પછી જૈસે ધ જેવી સ્થિતિનું નિર્માણ થાય છે. આ સામાન્ય પરિવારના લોકો આવી જ રીતે ભોગ બને છે. માત્ર વાહિયાત વાતો અને આશ્વાસન સરકાર તરફથી આપવામાં આવે છે.
તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે તો તમારી ટીમ દ્વારા શું કામગીરી કરવામાં આવશે?
આગામી દિવસોમાં જેવી રીતે આજે અમે એક હોસ્પિટલનું ઉદાહરણ રૂપે લાવ્યા, આવી ઘણી બધી હોસ્પિટલો, મોલ અને સરકારી ઓફિસો જે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ઊભી છે, આ તમામની વિગતો અમે એકઠી કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં આવા લાંચ લઈ રહેલા અધિકારીઓ જે ફરજમાં બેદરકારી બતાવી રહ્યા છે એવા અધિકારી વિરુદ્ધ કાર્યવાહી નહીં થાય તો અમારી ટીમ લીગલ ટીમની સલાહ લઈ અને સામાન્ય લોકો માટે થઈ અને અમે હાઈકોર્ટ સુધી જવાના છીએ. આ સંપૂર્ણ તૈયારી અમે કરી રહ્યા છીએ.